પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપની કારોબારી બેઠકનું આયોજન આજવા ચોકડી ખાતે આવેલ સર્કિટ હાઉસમાં કરવામાં આવ્યું આ જ કારોબારીમાં સમિતિના હોદ્દેદારો દ્વારા સમિતિ દ્વારા કરવામાં આવેલ કાર્યો તેમજ એમએસએમઇના વિરૂધ્ધમાં ચલાવવામાં આવેલ લડત વિશે માહિતી આપવામાં આવી સાથે આવનાર સમયમાં આ લડતને હજી આગળ ચાલુ રાખવામાં આવશે તેમજ પત્રકાર હિતરક્ષક સમિતિમાં આગામી સમયમાં શહેર સાથે સાથે જિલ્લા અને તાલુકાના પત્રકારોને પણ જોડવામાં આવશે પરંતુ આ સંગઠનની વિશેષતા એ હશે કે આ સંગઠનમાં માત્ર ને માત્ર આર માન્ય પત્રકારોને જોડવામાં આવશે કારોબારી બેઠક પૂરી થયા બાદ પત્રકાર હિતરક્ષક સમિતિના તંત્રી મિત્રો દ્વારા ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી પત્રકાર રક્ષક સમિતિ આર એનઆઈ ધ્રુપ દ્વારા આજરોજ કારોબારી સમિતિની બેઠક રાખવામાં આવી હતી આ બેઠકમાં જ્યારથી પત્રકાર હિત રક્ષક સમિતિની સ્થાપના થઈ ત્યારથી જે કામગીરી સફળતાપૂર્વક કરવામાં આવેલી તે કામગીરીનું વર્ણન તેમજ આગામી સમયમાં જે કામગીરી કરવાની છે એ કામગીરીની વિસ્તૃત માહિતી આપવા માટે આજરોજ પત્રકાર હિતરક્ષક સમિતિની કારોબારી યોજવામાં આવી હતી આગામી સમયમાં જે લડત એમએસએમઇની સામે ચાલી રહી છે તે લડતને ચાલુ રાખવાની લડત વધુ ઉગ્રતાથી ચલાવી તેમજ સાથે સંગઠનમાં જોડાયેલા સભ્યોને સંરક્ષણ કઈ રીતે મળી શકે તેમને રક્ષણ કઈ રીતે મળી શકે તેની વિસ્તૃત માહિતી આપવા માટેની આજની કારોબારી બેઠક રાખવામાં આવી હતી આજે પત્રકાર હિત રક્ષક આજે પત્રકાર હિત રક્ષક સમિતિ આર ગ્રુપ દ્વારા કારોબારી સભ્યોની મિટિંગ યોજવામાં આવી આગળના કાર્યક્રમ અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવી અને હવે આ લડાઈ આગળ વધતી જ રહેશે જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમે અમારી આ લડત ચાલુ જ રાખીશું આજે પવિત્ર તહેવાર ભાઈ બહેનનો રક્ષાબંધનની ઉજવણી રાખવામાં આવી છે અમારા પત્રકાર હિત સમિતિ અને આર એનઆઈ ગ્રુપના ભાઈઓને અમે બહેનો રાખડી બાંધીશું અને આ પવિત્ર તહેવારની ઉજવણી કરીશું મુમતાજબેન ઘડિયાળી હોય સુ વડોદરામાં